રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના સાડા આઠ જેવું થયું છે અને આપણે નેદવાનું જો કે હાલ જ છે, પણ આગળ જીરામાં હુકારો બહુ આવી ગયો બે દી થયા. અને પરમદીના વિડીયામાં છે ને ઘણા ઘણા મિત્રોની કોમેન્ટ હતી એ કે હવે પાણી ના પાજો, ને વધારે આવે હુકારો. પાણી બાણી કંઈ પાયું નથી ને તો એ કાલ તો બહુ જ જાય સોટા હુકાઈ ગયા. એટલે બાપુ કહે કે કાં તો દવાનો રાઉન્ડ મારી દે ને, કાં કંઈ વધશે નહીં વાહે. બતાવું તમને, બહુ આવી ગયા હુકારાના સોટા, તમને બતાવું આગળ. જો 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 આ રીતના હે ને એમને એમ જાય જ છે હોપટ. કાલ તો હે ને આમ ઘેરથી ખબર પડે, જો એક ગરકો વાં જબરો પડી ગયો અને અહીંયા એક જબરો ગરકો પડી ગયો. એટલે કાલ એક જ દીમાં બહુ જાય સોટા ઉલરી ભીડા જો હોડા હોડા. એટલે ભાઈ હાંજી હે ને હું ગયો તો ગામમાં દવા લીવો હું, આગળ એનું દ્રાવણ બનાવ્યું છે, જરા ખીર આવી પછી છંટકાવ કરી દઉં, જો બસવું હોય તો બસી જાય, ઘી હુકાઈ જાય તો હુકાઈ જાય, એમાં કંઈ થાય નહીં હવે. પણ આજે ઊભા ને જો એ રહી જાય ને તો એ ઘણા થઈ પડી, એટલા રહી જાય છે. આને પછી બે મહિના ઊભા રાખવાનું છે હવે, મોટા લાગતી હવાર હવે આપણે ટ્રાય કરી રીએ તો ઠીક છે ને, નકર તો પછી થયું બીજું હું. અને આમાં આપણે આજે એક પારી પાવાનું છે, હાથ આગળ નથી પાવું હવે, કારણ કે એક ટાઈમને હુકારો આવે ને પાવું એટલે આવ જાહે એવું લાગે. એટલે આને નથી પાવું, આને તો પાવું જ છે. આમાં હે ને ત્રણ પાણી વહેલા કાઢ્યા હતા, એક કાઢવાનો વિચાર છે, ઓલું કાલે એક ને દઈ ગયું ને કાઢવું એમાં એક અહીંયા ઘેરો આવી ગયો હુકારાનો, આમ તમને ખબર જ પડતી હવે, પારું પારું થઈ ગયું હાવ.
જો આ રીતના થતું જાય બધું. આ બધા કાલના જ છે, તાજા જ. બે દી પહેલાં એટલા નતા, કોક કોક હતા, પણ કાલ હે ને કાલ ને પરમથી બે દીમાં નામે ગરકા મીંડા પડવા. એટલે એમ કીધું હવે કંઈક કરવું જોઈએ. અહીંયા બાપુ ન દે હે. આ ક્યારે ને દો આમાં નકર વીછીએ કે બારી રાખવી લે તો બારી રાખ દે. આજ તો નામી લાગે, કાલ ને થઈ ગયું સાવ કેવું લાગતું હતું જીરું.
નબળો લાગશે ને.
હા, એમાં હું સવાર સાંજ તામ નામી હાઈકું કાઢે પછી. બાકી હા બપોર ઢુકડું જોઈએ તો ગમે નહીં, અટાણે નામી છે ઘાટું. હાલો તો આમાં સાટવી ને દવા
આમાં સાથે પછી આમાં
મોટી આમાં સાટવી
એની આ પાવું નહીં.
એ પાવું હાંજી. હજી ઓલો ક્યારે ને દવો આ લેન વાળો. હાલો મિત્રો, હીરાવી લીધું હોય ને તમને ભેરા ભેર દવા દેખાડ દઉં. ઘણા મિત્રોને એ ઉતામળ બહુ હોય દવા કઈ સાટી. આ હે મેટાલિક્સિન પાંત્રીસ ટકા ડબલ્યુ એસ, બે પડીકી એની છે અને ઓલી પડીકી છે માઇક્રોન્યુટનની. કઈ કંપનીનું હોય મને નથી ખબર. અને આ કંઈક બાંધી દીધું, મને આનો અનુભવ નથી શું છે હકીકતમાં એ ખબર નથી. ફૂંગી સાઈડ લાગે ગમે એ, આમ જાડું જાડું લાગે એવું લાગે હે. અને આમાં ઓલું માઇક્રોન્યુટન ને ઓલું આપણે શું કહેવાય મેટાલિક્સિન પલાળ્યું હે. મંડી સાટવા આવે ને પવન નીકળીએ ને તો બહુ મજા નહીં આવે. શરબત જેવું છે, લાલ લાલ ગુલાબી. મિત્રો સવા બાર જેવું થયું ને આપણે દવા બધી છટાઈ ગઈ છે. આ આગળ જીરામ બધે માને આપણે ઓલું એક પારી પાવું ને દઈ ગયું ને એમાં છાંટી દીધી ને આ બધે છાંટી દીધી. અને આજ લગભગ પંદર પંપ થયા બધા છે, તેર પંપ આમાં આગતરા જીરામાં અને બે ઉમાં પહાડા જીરામાં. હવે એને પાવું હોય એટલે આપણે બધી લેન હલાડવી જોઈએ. એક આ ઉથમો હટકા હોય ને એને આગળ આને તો નથી કરવા, વાંથી આમ કરવા જોઈએ હવરા. કાલ આપણે વાં લેન ખોદીને નાખું મૂક્યું ને ત્યાં નવી ફુગા લેન લેવા હે, એ પણ ફિટ કરવી જોઈએ. હવે બાર વાગી ગયા, બાર હવા બાર જેવું થઈ ગયું હે. બપોર પછી પાણી તો થાય હવે, ત્રણ ખાલી હરાડો કરી રાખી.
બપોર પછી લાઇટ રે તો પાવાનું રે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે જીરામાં પાણી પાવાનું હોય, પણ એ પહેલાં આપણે છે ને હુકારા માટેની થોડીક ટ્રીટમેન્ટ કરીએ. આપણે લીધેલ છે ને એટલે હું હું નાખું નહીં, તમને બતાવી દઉં. એક તો આપણે સુડોમોનાસ બેક્ટેરિયા લગભગ આવે આમાં, એ નાખવાનું છે ને. આપણે એક જ પારી પાવાના, કારણ કે એટલું બધું પાણી ના હોય, એક કાયમ એક પારી પીએ એટલે હે ને હું આપણે હોય તો આ બધું પાણી ભેગું પાવાનું, પણ એ બધું સેટિંગ ના આવે, જીરીક અડધી કલાક આવે તો એની બધું કરવું ને બધું એ અઘરું પડી જાય. એટલા માટે આપણે રેતીમાં ભેરવી અને આમ હાથથી કોરું છાંટી દેવાનું, પછી પાણી વાર દેવાનું હે. એટલે આ વીઘામાં હે ને લગભગ વીઘામાં ચારસો ગ્રામ જેટલું સુડોમોનાસ અને આ હે મેટાલિક્સિન મેન્કોજેબ, આઠ ટકા મેટાલિક્સિન અને ચોસઠ ટકા મેન્કોજેબ ડબલ્યુ પી, અને આ હે માઇક્રોન્યુટ્રન. કેદીનું આપણે લીધેલ પીડ્યું, આપણે આ પહેલાં વાવ્યું હતું ને એ જીરામાં પાવાનું હતું, પણ એ જીરું પાવાનું હવે કંઈ નક્કી નથી. એટલે આ બધું મિક્સ કરી નાખું, પછી તમને બતાવું કેવું થાય બધું ગાર્યું, બરોબર. મિત્રો, જો આ રીતના આપણે છે ને ભેરવી હી રેતીમાં છે ને જરાક પાણી નાખ્યું હતું, નકર તો આ બધું કોરું હોય ને એટલે આમ ઉડાડવામાં ઉડી જાય બધું. એટલે જો થોડુંક પાણી નાખી મોથી રેતી આપણે કોરા ભીના જેવી કરી લીધી. હવે એને સરખું મિક્સ કરી નાખી બધું. અને આપણે ઓલી લેન તો બપોરે છે ને ફિટ કરી લીધી હતી. આ સાટીને સીધી લાઇટ હોય એટલે મોટર ચાલુ કરવાની જ રહે. અને જીરા માટાને પાણી પાવું ને એટલે હુકારાને નોતરા દીવા દેવા જેવું થાય છે બધું. પણ આપણે નાનું પાહતરું જીરું હોય ને એમાં હજી એક પાણી પાવું જોઈએ. આ આપણે ટ્રાય કરી થોડો ઘણો ફાયદો થઈ જાય તો, બાકી હુકારો તો આવવાનો જ છે, એ ફાઇનલ છે. પાહું તોય ભલે ને નહીં પાહું તોય ભલે. એટલે બધું હુકારા નોતરું દેવા જેવું છે અટાણે બધું, પણ હવે કરવું પડે હે ને વાવ્યું એટલે. તો મિત્રો, આપણું ગારિયું થઈ ગયું કમ્પ્લીટ, જરાક પાણી વધી ગયું હે ને, હવે આમ છૂટું બહુ નહીં પડે, તો વાંધો નહીં આવે, હાલીએ. અને આપણે આ એક પારિયામાં પાવાનું છે, છાંટવાનું છે ને પછી પાવાનું છે પાણી. અને આ બાજુ જો નેદવાનું હાલે છે. આજ તો હવે લગભગ નહીં નેદાય, પાવાનું છે ને એટલે આ પારિયું કાલ બપોર સારી નેદાઈ જાય, એટલે કાલ એનો વારો. આ રેતી ભેરવીને તો પૂરું પડે, નકર તો પૂરું ના પડે આપણે છાંટવામાં.
હાલો હવે મંડી છાંટવા. હાલો મિત્રો, તો આપણે એનો રેતી બધું સટાઈ ગયું હે અને મોટર કરી દીધી ચાલુ. જો અહીંથી આમને કનેક્શન માર્યું આપણે. વા કાલે કાલે જ, હા કાલે જ ખોઈ હતું ને બધું. લાઈટ વહી ગઈ, લાગણી આવી બાકી લગભગ એક પારી પી જાય આગો હે એટલો. હવે આપણે વાળ બંધ કરી માંથી નીકળે કે શું થાય જોવાનું હે. બીક છે ત્યાંથી વાક્ય નીકળી જાય ને, કારણ કે વાક્યમાં સોલ્યુશન નથી નાખ્યું આપણે. અહીંયા જરા કટકો લાંબો લેવાઈ ગયો, ગોલાઈ કરવી પડી. વાંથી નીકળે તો પાણી પણ જરા જરા નીકળે. હવે ભલે એટલું એટલું જાય. આ બીકમાં પાછળ ઘટનું જરાક. હાલો હવે જરાક બાકી ચેક કરી આવી, જરાક ફુવારી તો દેખાય એટલે એટલેથી જ વાંધો નહીં આવે. જો વધારે નહીં નીકળે તો હા સામાન્ય નીકળે જરા જરા, એટલું નહીં નડે. એ બધું અહીંયા આપણે કાલ ખાડો કર્યો તો એમાં જ હોઈ જાય. હાલો હવે વાં જાય. તો મિત્રો પાણી આવી ગયું હોય આપણે જીરામાં, અને આપણે ઓલી જે રેતી સાઈટી દીધી દવા વાળી એ તો ગોતી નથી જડતી. આમાં કઈ પતો નથી લાગતો સાઈટી નથી સાઈટી. જોઈએ આપણે ખબર પડે કે નહીં. કઈ હું કઈ આમ દિશામણ થાય, આમ પાણી ધોરું થવું જોઈએ ને કઈ આમ છૂટી છૂટી થઈ જાય ને એટલે બધું હોશ જાય પરબારું. જો અહીંયા વધારે જરાક ઓલી પડે ને ધોરું થાય, વધારે ઢોરાણી હોય ને જરાક ત્યાં ધોરું થાય. વાર નાખો હવે. હા આવે તો પાણી કેટલું નીકળે નથી પોહાતું, વાં વધારે નીકળે. હાલો હવે મંડી નેદવા ઘડીક વાર. મિત્રો છ વાગી ગયા છે. આપણે જીરામાં પીએ છે ને બંધ કરી દેવામાં આવ્યું. એનું કારણ છે કે ડીમ લાઇટનો વારો હોય ને પાણી બહુ આવતું નથી, વટકટ વટકટ થાય ને પવન બહુ હોય ને એટલે આમ ધક્કો દઈ રાખે, પાણી રૂડતું નથી બહુ. એટલે હવે ફૂલ લાઇટ આવી રાતની કાં તઈ ને કાં સવારે વહેલું. જો કે હવે ક્યારે લગભગ છ હે ખાલી. અટાણે નેતતા હતા, હવે નેદવામાં કેટલા ક્યારા અઢી ક્યારા રહી ગયા હે. હવે કાલ આ ટાઈટ બહુ પડે, પવન ટાઢો ટાઢો આવે ને જી ફૂલ ઝીણું ઝીણું ખડે દુનિયાનું હે. જો હરી કંઈક કયો તમે કંઈક કયો,
બહુ નથી નહીં ખબર.
પણ ઓલા પાડીએ જેવું નથી, ઓલા પાડીએ બહુ હતું.
ઘણા મલક છે.
ધાણા આ બાજુ ધાણા હોય ગયા, ઉની કોરટલા નતા હોય ગયા.
ખર કરતા ધાણા જાય બીજા.
બાપુ જો જળસી બળસી મફલક ને હું તો
ખાવાની સાંજ આવી.
બહુ ટાઈટ પડે, આખું વળી શું કહેવાય પાણી આવી ગયું, એવું પવન બહુ હોય ને ઠંડો ઠંડો. હાલો ઘેર જઈને છા પાણી જડે કંઈક, પાછા પીધા નથી ત્રણ વાગ્યાના. મિત્રો હે ને અહીંયા ટાઈટ બહુ પડે ને, આ પાડી આપણે હે ને ઝીણકી પાડી બારી બાંધી હતી. હવે આપણે બાંધી આમાં કાયમ બાંધી દઈ, પણ જરાક વેરેરી બાંધી, કારણ કે ઠંડી બહુ જબરજસ્ત મજા આવતી ને. કોકને તું ભૂહણી વારી દે ને, લગાડી દે ને કોકને ઓરહાણી બાવની મોકરી થાય ને એટલે. હાલો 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 હાલો, પડી હોય ને ત્રાબામાં લપટી તો. હાલો હાલો, તાણી તાણી એટલે ઉથમું જ બહાર કરે. ગાડી ભાંગી લે ને ગાડી. અહીંયા તો જરાય પવન ના લાગે.